સ્વભાવ એટલે આત્મભાવ, બરાબર સમજવાનો. જન્મ્યા ત્યારથી ભેગો આવે તે પ્રાણ અને પ્રકૃતિ સાથે આવે ને સાથે જાય, એની વાત અહીંયા છે. સ્વભાવનો અર્થ એવો નહીં હમણાં એનો સ્વભાવ ચીડિયો થઈ ગયો છે, આવું આપણે બોલીએ છીએ. 14મા શ્લોક ઉપર હકીકતમાં આગળનો જે શ્લોક કયો એનું આ સમર્થન છે. ભગવાને કેટલીક બાબતો દ્રઢીકરણ કૌશલ્ય વાપરવા માટે કરેલી છે. જે શિક્ષકો છે એને ખ્યાલ છે, આપણે રીએન્ફોર્સમેન્ટ સ્કિલ વાપરતા હોય, આજે ન શીખાણું તો કાલે બીજી વાર કહીએ, બીજું ઉદાહરણ આપીએ. અર્જુનને જ્યારે એવું લાગ્યું કે આ કોઈ સંશયમાં છે ત્યારે એણે હંમેશા એકની એક વાતને બીજી વાર રિપીટ કરી છે, વધુ ક્લિયર કરી છે. એટલે આ રિપીટેશન છે ને એમાં એણે શબ્દ પ્રયોગ કર્યો છે સ્વભાવવાદ. ન કરતાપણું, ના કર્મો સર્જતા લોકના પ્રભુ, ન કર્મફળ યોગેય સ્વભાવ જ પ્રવર્તતો. એટલે એક વાત આવે છે તમારા સ્વભાવની. સ્વભાવ એટલે આત્મભાવ, બરાબર સમજવાનો. જન્મ્યા ત્યારથી ભેગો આવે તે પ્રાણ અને પ્રકૃતિ સાથે આવે ને સાથે જાય, એની વાત અહીંયા છે. સ્વભાવનો અર્થ એવો નહીં હમણાં એનો સ્વભાવ ચીડિયો થઈ ગયો છે, આવું આપણે બોલીએ છીએ. ના, સ્વભાવ એમને એમ છે, તમને હવે ખબર પડી કે આ ચીડિયો છે. બાકી નાના હતા ત્યારે આવું જ કરતા હતા. આજુબાજુની શેરીમાં જઈને પૂછો, એનું ધાકધમકીવાળું નામ હતું. હવે તમને ખબર પડી, પ્રવૃત્તિમાં હતા એમાંથી ફ્રી થયા, ઘરમાં રહેવા માંડ્યા, બીજી કોઈ પ્રવૃત્તિ નથી, ભાઈબંધ દ્વારા ફાવતું નથી, એટલે તમારો દા કાઢે છે, એટલે આપણે બોલીએ છીએ હમણાં એનો સ્વભાવ ચીડિયો થઈ ગયો છે. અહીંયા એણે કહ્યું સ્વભાવ એટલે શું છે? જે કાંઈ થાય છે, ઈશ્વર એમ કહે છે કે જે કાંઈ થાય છે એ બધું આપોઆપ સ્વભાવથી થાય છે. અને સાથે એક શબ્દ છે પ્રકૃતિનો પણ સ્વભાવ છે. જેમ આપણો સ્વભાવ છે એમ પ્રકૃતિનો સ્વભાવ છે. આપણને ખ્યાલ છે કે ચોમાસું પૂરું થઈ જવું જોઈએ. અંબાલાલભાઈ એમ કહે છે કે વિદાય લઈ લેશે પણ વરસાદ તો ઓક્ટોબર સુધી આવશે. આ પ્રકૃતિનો સ્વભાવ છે. હવે ચોમાસું વિદાય લઈ લે છે તો પછી કયું એ બેકલોગ કાઢીને પાછું અહીંયા આવે છે? આનો કોઈ જવાબ નથી, કારણ કે પ્રકૃતિનો સ્વભાવ છે. કોકવાર દિવાળીમાં આવે, નવરાત્રિમાં આવે, આ એનો સ્વભાવ છે. We know it very well. કાંઈ ન હોય ને ડમરી ચડે, કાંઈ ન હોય ને ચક્રાવાત થાય. હવે તો લગભગ રોજ કંઈક ને ક્યાંક ભારતમાં ધરતીકંપ થાય. તમે વાંચો, ખૂણે કાચે થયા જ કરતું હોય. તો આ પ્રકૃતિનો સ્વભાવ છે. અને એ પ્રકૃતિનો સ્વભાવ આપણે એમ લેવાનો છે કે એમાં જેમ બની રહ્યું છે એમ જ મારી સાથે બની રહ્યું છે, કોઈ કરતા નથી, સ્વયંભૂ થાય છે. અહીંયા એક શબ્દ છે પ્રભુ, પછી એક શબ્દ આવશે વિભુ. મને તમને ખ્યાલ છે કે આપણે પ્રભુ અર્થ બોલીએ છીએ હે પ્રભુ, ત્યારે સમજવાનું એ છે કે વિશિષ્ટ સત્તા ધરાવતું એક મહત્તમ વ્યક્તિત્વ એ પ્રભુ છે. ભગવાન જેને કહીએ છીએ, બોલીએ ભગવાન, આમ તો 6 પ્રકારના વાત હોય એને કહે છે, પણ જેનો આદિ નથી, જેનો અંત નથી એ ભગવાન છે. પ્રભુનો સાચો અર્થ એવો કે સર્વસત્તાધીશ, સર્વસત્તાધીશ, મારી તમારી આપણા સૌ ઉપરની સત્તા જેની છે તે. ભાષ્ય બહુ સુંદર કહે છે, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ, આટલી વસ્તુઓમાંથી જે બહાર રહે છે તે પોતે પ્રભુ છે. એ ઓટો મોડમાં પોતાનું કામ કરતો હોય છે. દાખલા તરીકે આખું એક સૃષ્ટિ છે એ ઓશો એમ કહે છે કે કોમ્યુન છે, કોમ્યુનની જેમ ચાલે છે. સૌ આવે છે, પોતપોતાની રીતે જીવે છે, પોતાની જગ્યાએ રાંધે છે, પોતે આનંદ કરે છે, પોતાને ગમે એવું. કોઈને દક્ષિણની ફિલ્મો હિન્દીમાં આવે તે જોવાનું ગમે છે, કોઈને ક્લાસિક ફિલ્મો ગમે છે, એ પોતાની રીતે ચાલ્યા કરે છે. એવા પ્રકારની જે વાત છે એ અહીંયા છે. 15મા શ્લોક તરફ હું જાઉં, 4 મિનિટ લઉં. લે નહીં કોઈનું પાપ, ન તો પુણ્ય તે વિભુ શબ્દ આવ્યો ત્યાં પ્રભુ, અહીંયા વિભુ. અજ્ઞાને જ્ઞાન ઢંકાયું તેણે સૌ મોહમાં પડે. અજ્ઞાનથી જ્ઞાન ઢંકાઈ જાય છે, પ્રભુ કશું કરતો નથી એવું કહ્યું. એના સમર્થનમાં આ શ્લોક આપણી સામે રજૂ કર્યો. આ શ્લોકમાં ફરી એકવાર પોતે ડિફર થાય છે. પહેલાં એણે કહ્યું છે કે હું જ બધું કરું છું, આગળ હવે એ કહે છે કે પ્રભુ કાંઈ કરતો નથી. વન્સ અગેન એક સંશય ઊભો કરવાનું કામ છે. અર્જુનની આમ તો બિચારાની માઠી છે, કારણ કે વારે વારે કંઈક કહેવાય છે અને પછી એ કન્ફ્યુઝ થઈ જાય છે, આપણને ખ્યાલ છે. તો મુખ્ય વાત એ છે કે તમે કંઈ કરતો નથી એમ કહો છો તો કેવી રીતે? શાસ્ત્ર જ્ઞાન હકીકતમાં એવું છે કે જેમાં કન્ફ્યુઝ થવા લાગો તો સમજવું કે આ વલોણાથી વલોવીને જે તારણ નીકળે એ લેવાનું શાસ્ત્ર જ્ઞાન છે. કોઈ એક શાસ્ત્ર વાંચો કે એક ભાષ્ય વાંચો તો તમે મિસગાઈડ થવાના છો, પણ અનેકને વાંચો ને પછી તમારું સાર તત્વ કાઢો. મેં ગયે વખતે સ્વામી વિવેકાનંદને રિફર કર્યા હતા. હું કહીશું કહું છું તે માની ન લેશો, પણ તમે તમારા જીવન વ્યવહારમાં અમલમાં મૂકજો અને તમને યોગ્ય લાગે તો એને સ્વીકારજો. એટલા માટે સ્પષ્ટતા અહીંયા એ કરી કે જે વ્યાપક છે, જે કણે કણમાં છે. આપણને ખબર છે વ્યાપક શબ્દ વિષ્ણુ માટે વપરાય છે. વિષ્ણુ છે એ વ્યાપક છે, અને એટલા માટે જે ગડમથલ ચાલે છે કે વિષ્ણુ ક્યારેક રામ છે, ક્યારેક ભગવાન કૃષ્ણ. યાદ કરી કોરોનાનો એવો વાયરસ કે ક્યાં છે એ જોવા ન મળે, છતાં બધે હતો, એને આપણે પકડી નહોતા શકતા, એની અસર આપણા ઉપર થતી હતી. સૂક્ષ્માતિ સૂક્ષ્મ અને નિરાકાર, આ બે જ જેના રૂપ હોય એ જ વ્યાપક બની શકે. મારા જેવો આકારવાળો માણસ ઈચ્છે તો પણ ઝાઝો વ્યાપક બની ન શકે. સૂક્ષ્માથી સૂક્ષ્મ જોઈએ, નિરાકાર હોવા જોઈએ. અને એટલા માટે ગીતામાં જીવાત્માને જીવ જંતુ કહ્યો છે. ગીતા કહે છે કે જીવાત્મા શું છે? તો કે જંતુ છે. કેવું જંતુ? જેણે આપણને ખૂબ હેરાન પરેશાન કર્યા હતા એ જંતુ, પકડી ન શકાય છતાં જેની અસર હોય, આખી પૃથ્વી જેની અંદર બરાબર સપડાઈ ગયેલી હોય એવા પ્રકારનો જંતુ. આ જંતુમાં તમારે પ્રકૃતિના સ્વભાવને અનુસરવું પડે. ત્યાં તમે લાચાર છો એ સમજો તો તમે હું કંઈ કરું છું એ વાક્યમાંથી બહાર આવી જઈ શકશો.
જેમનું આત્મ અજ્ઞાન જ્ઞાનથી નાશ પામ્યું તેમનું સૂર્ય શું જ્ઞાન પ્રકાશે પરમાત્માને. જેમનું એ અજ્ઞાન પરમાત્માના તત્વજ્ઞાન વડે નષ્ટ કરી નાખવામાં આવ્યું છે. When you decided કે નહીં, આ સમજી ગયો છું, ક્લિયર છું હવે, એમનું એ જ્ઞાન સૂર્યની જેમ સચ્ચિદાનંદ ઘન પરમાત્માને પ્રકાશિત કરી દે છે, એટલે પરમાત્માના સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવે છે. વિનોબાજી બહુ સુંદર રીતે વાત કરે છે કે જ્યાં જુઓ ત્યાં એને જ જુઓ, જ્યાં જુઓ ત્યાં એને જુઓ, તો તમારે ક્યાંય એવું નહીં થાય કે આ જ્ઞાતિનો છે કે આ જ્ઞાતિનો. નાનકડું જીવ છે એ પણ ઈશ્વરનું એક સ્વરૂપ છે, વ્યાપક વિષ્ણુનું એક સ્વરૂપ છે. એમ જોશો તો મારું તારું જેવું કશું રહેવાનું નથી, કારણ કે મારી અંદર જે બેઠો છે એ જ આત્મા તમારી અંદર બેઠો છે. એનો અર્થ એવો કે I is equal to you, અને if I is equal to you, I is equal to everyone. બધા જ એમાં સરખા છે. સરખા છે તો પછી કોઈ દ્વંદ્વ નથી આવતું, કોઈ પ્રકારનો દ્વેષ નથી આવતો. એમણે પ્રાપ્ત કર્યું, મેં ન પ્રાપ્ત કર્યું તો કશો વાંધો નહીં, એક ભાવના કેળવાય છે. કદાચ ક્યારેક તમને મન થાય તો એ ભાષ્ય વાંચવા જેવું છે. અને આ બાબત વિનોબાજીએ બહુ સુંદર રીતે વર્ણન કરી છે, પણ અત્યારના વિસ્તારમાં જતો નથી. સાક્ષાત્કાર કરવાનો છે. આ સાક્ષાત્કાર શબ્દ આપણે ત્યાં અધ્યાત્મની અંદર બહુ જ ચર્ચાયેલો છે, લોકો આના વિશે ઘણા પ્રશ્નો પણ કરે છે, પણ એક આખો જુદો વિષય છે. એટલે હું એવું કહેવાનું પસંદ કરું કે જે અંધકાર જનિત, અંધકારને ઉત્પન્ન થતો મોહ હોય એનાથી બધું જ જાય છે. તમારી પાસે જે હોય એ મોહ ખરો, પણ અંધકારને લઈને તમને જેનું જ્ઞાન નથી મળ્યું, એટલે પ્રકાશ નથી પહોંચ્યો, એને લઈને જે અંધકાર જનિત વસ્તુઓ છે એનો નાશ થાય છે. એ જ્યારે દૂર થાય ત્યારે તત્વ સાક્ષાત્કાર કહેવાય, ત્યારે એને તત્વ સાક્ષાત્કાર કહેવાય. ત્યારે તમારી અંદર આપોઆપ દેહધાર્મિક ક્રિયાની જેમ તમારી પ્રક્રિયાઓ ચાલે. એમ કહેવાય છે કે વિનોબાજીએ જ્યારે દેહ છોડ્યો તો દેહ છોડ્યા પછી પણ એમના શરીરમાં અજપા જાપ ચાલતા હતા, અજપા જાપ સતત ચાલ્યા. તો એ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા આ છે જેમાં you are already bound, તમારે મોઢેથી બોલવાની જરૂર નથી. એક સમય એવો આવે, હા, શરૂઆત કરવી હોય તો માળા જોઈએ, સામે કોઈ આકાર જોઈએ, દીવો જોઈએ, ધીમે ધીમે વયું જવું જોઈએ, બધું ખસતું જવું જોઈએ. અને કોઈ નથી છતાં જે કરો છો ત્યાં એનો જાપ ચાલતો રહે તો તમારો એક સમય એવો આવે શ્વાસ સાથે જપ ચાલે. તમે બીજા કામમાં બરાબર પ્રવૃત્ત હો તો પણ તમે એમાં જ ઈશ્વરને જોતા હો. ગુણવંત શાહે એક પુસ્તકમાં લખ્યું છે કે વિનોબાજીની સામે બેસવાનું મને મળ્યું ત્યારે એક માણસ તરીકે મારી ઈચ્છા હતી કે વિનોબાજી કાંતે છે ત્યારે એના તાર કેટલી વાર તૂટે છે એ મારે જોવું.
અમસ્તુ ગુણવંતભાઈનો સ્વભાવ આવો છે, લોકોને વારે વારે ચકાસ્યા કરવાનો. પણ એને લખ્યું છે કે હું કલાક બેઠો, મારી સાથે વાત કરતાં કરતાં, બીજા લોકો સાથે વાત કરતાં કરતાં વિનોબાજી એટલી આત્મસ્થ થઈને કાંતતા હતા કે એક પણ વખત એનો તાર તૂટ્યો નથી. આ જે આત્મસ્થ થઈ જવું એ હકીકતમાં પ્રભુમય વિભુમય બનવું એવું છે. હું અહીંયા અટકું.